શુભમ, હું ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, વાત કરીશું આજે બાવીસ જુલાઈ બે હજાર પચીસના રાશિ બેઝડ ડેલી પ્રિડિક્શનની. મિત્રો, આપણે જે પ્રિડિક્શનની વાત કરીશું એ તમારા ચંદ્ર રાશિ બેઝડ જનરલાઇઝ પ્રિડિક્શન છે, એટલે કે તમારા જન્મ સમયે તમારો ચંદ્ર જે રાશિમાં હતો એના આધારે તમારી લાઈફમાં આજનો દિવસ અલગ અલગ એરિયાઝમાં કેટલો ફેવરેબલ કે અનફેવરેબલ છે એની આપણે વાત કરીશું. સાથે સાથે તમારે તમારી લાઈફમાં કોઈ પર્સનલ ક્વેશ્ચન માટે ડિટેલમાં માર્ગદર્શન જોઈતું હોય તો એ પણ તમને ફ્રીમાં મળી શકે છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એક લિંક મળશે, એ લિંક ઉપરથી તમે ફોર્મ ભરશો અને ફોર્મ સબમિટ કરશો, કોસ્મો ટીવીના આવનારા એપિસોડમાં તમને એના વિશે ફ્રી માર્ગદર્શન પણ મળશે. મિત્રો, તમારા માટે સોશિયલ અને લવ એરિયાઝ માટે આજનો દિવસ બહુ સારો છે. સોશિયલ માટે સિક્સટી પર્સન્ટ અને લવ માટે સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કે તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે, તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર હોઈ શકે, તમારા લાઈફ પાર્ટનર હોઈ શકે, તમારા ફ્રેન્ડ્સ હોઈ શકે, અથવા તો તમારા જેમની સાથેના સામાજિક વર્તુળના લોકો છે, સોશિયલ સર્કલના લોકો છે, એ બધા સાથે એક સારો દિવસ છે. તમારી વાતને એ સારી રીતે સમજી શકશે, એ લોકો સપોર્ટિવ રોલમાં તમને જોવા મળશે અને કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો એને સોલ્વ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. કેરિયર માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમે જે કામ કરશો એને કામ કરવાની ઉર્જા તમને એક એવરેજ લેવલની મળી રહેશે, બહુ વધારે પણ નથી અને બહુ ઓછું પણ નથી. ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો બની શકે કે આજે તમને એનું ધાર્યું પરિણામ ના મળે એવું બની શકે છે. હેલ્થ માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ માટે પણ આજે એક એવરેજ દિવસ છે, ના બહુ સારો ના બહુ ખરાબ. મિત્રો, તમારા માટે આજનો દિવસ એક એવરેજ દિવસ છે, ના બહુ વધારે સારું છે ના બહુ નેગેટિવ છે. કેરિયર અને ફાઇનાન્સની વાત કરીએ તો ફિફ્ટી અને સિક્સટી પર્સન્ટ કોસ્મો વાઇબ્સ છે. કોસ્મો વાઇબ્સ આપણે એને કહીએ છીએ કે જે ગ્રહોના વાઇબ્સ છે જે તમને અસર કરી રહ્યા છે એ કેટલા ફેવરેબલ કે અનફેવરેબલ છે એની વાત છે. પચાસ ટકા કેરિયરના વાઇબ્સ છે એટલે કાર્યક્ષેત્રમાં તમારી ઉર્જા એક એવરેજ લેવલની બનેલી રહેશે. ફાઇનાન્સમાં સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે એટલે તમે જે કાર્ય કરશો એનું તમને થોડું વધારે સારું પરિણામ મળી શકે છે આજે. હેલ્થ માટે પણ ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારી ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ પણ આજે એક એવરેજ લેવલની બનેલી રહેશે, ના બહુ સારી ના બહુ ખરાબ. સોશિયલ અને લવના એરિયાઝમાં પણ ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા નિયર એન્ડ ડિયર વન્સ જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર્સ, તમારા લાઈફ પાર્ટનર, ફ્રેન્ડ્સ અને એની સાથે સાથે તમારા સામાજિક વર્તુળના જે લોકો છે, તમારા કલીગ્સ છે, બધા સાથે એક મધ્યમ સ્તરનો એક દિવસ બનેલો રહેશે અને બહુ નેગેટિવ પણ નથી અને બહુ પોઝિટિવ પણ નથી.
મિત્રો, તમારા માટે આજના દિવસની હાઇલાઇટ છે લવ. લવના એરિયાઝમાં સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે. મિત્રો, લવ આપણે એને ગણીશું કે જેના જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, તમારા નિયર એન્ડ ડિયર વન્સ. એ તમારા લાઈફ પાર્ટનર પણ હોઈ શકે છે, તમારા બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ પણ હોઈ શકે છે, તમારા ક્લોઝ ફ્રેન્ડ પણ હોઈ શકે છે અને અન્ય કોઈ વ્યક્તિ પણ હોઈ શકે છે. એમની સાથે તમારો આજનો દિવસ બહુ સારો છે. તમારી વાતને બહુ સારી રીતે સમજી શકશે. તમે કોઈક વસ્તુ એક્સપ્રેસ કરવા માંગતા હો તો આજનો દિવસ બહુ સારો છે. કોઈ જૂની મનમુટાવ, ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો એને સોલ્વ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. કોઈ ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવો હોય તમારે એમની સાથે તો પણ બહુ સારો દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સની વાત કરીએ તો એમાં ફિફ્ટી અને ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમારી ઉર્જા એક મધ્યમ સ્તરે બનેલી રહેશે, ના બહુ સારી ના બહુ ખરાબ. અને ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરો બની શકે કે એનું ધાર્યું પરિણામ તમને સહેજ ઓછું મળે એવું બની શકે છે. હેલ્થ માટે પણ ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારી ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ માટે પણ વાઇબ્સ એવરેજ સ્તરના છે. મિત્રો, આજનો દિવસ તમારા માટે થોડોક અનફેવરેબલ છે એવું ગણી શકાય, એટલે તમારે એમાં ડરવાની બિલકુલ જરૂર નથી, પરંતુ થોડું કેરફુલ રહેવાનું છે. કોઈ રિસ્કી બિહેવિયરને અવોઇડ કરવાનું છે અને શાંતિથી દિવસ પસાર કરવાનો પ્રયત્ન કરવાનો છે. ખાસ કરીને હેલ્થમાં થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારી ફિઝિકલ અને મેન્ટલ હેલ્થને તમારે ખાસ સાચવવાની છે. કોઈ જૂની બીમારી ચાલી રહેલી હોય તો એની વર્સનિંગ ના થાય અને કોઈ નવા સિમ્ટમ્સ ડેવલપ થાય તો ખાસ મેડિકલ એડવાઇસ લેવાની છે. કેરિયર અને ફાઇનાન્સમાં પણ ફોર્ટી અને થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં એવું બની શકે કે તમને જોઈએ એવી ઉર્જા ના જણાય. તમને કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય કરવાનું હોય તો એમાં કદાચ જોઈએ એવી મજા ના આવે એવું બની શકે છે. બની શકે તો કોઈ ઇમ્પોર્ટન્ટ મિટિંગ કે ઇમ્પોર્ટન્ટ કાર્યને આજે અવોઇડ કરો તો વધારે સારું, કારણ કે ફાઇનાન્સમાં પણ થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને કદાચ આજે જોઈએ એવું ના મળે એવું બની શકે છે. અને જો અવોઇડ કરી શકાય એવું નથી કાર્યને, તો તમારે તમારા એફર્ટ્સ ઘણા વધારી દેવા પડશે સક્સેસફુલી કરવા માટે. સોશિયલ માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે, તમારા કલીગ્સ છે, એ બધા સાથે એક એવરેજ લેવલનો દિવસ પસાર થશે, ના બહુ સારો ના બહુ ખરાબ. લવ માટે ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે લવ આપણે એને ગણીએ છીએ જે વ્યક્તિઓ સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, તમારા family members, life partner, close friends, આ બધા સાથે થોડું એવરેજ કરતાં નેગેટિવ અનફેવરેબલ દિવસ છે, એટલે તમારે કેરફુલ રહેવાનું છે. કોઈ ના બોલવાની વસ્તુ તમે બોલી ના જાઓ, કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ ના થાય, કોઈ ડિસ્પ્યુટ્સ જૂના ચાલી રહેલા હોય તો આજે એ વધે નહીં એનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. બને એટલું મૌન રહેશો તો વધારે સારું રહેશે. મિત્રો, આજનો દિવસ તમારા માટે બહુ જ સારો છે. તમારે આજે એને મેક્સિમમ યુટિલાઇઝ કરી લેવો જોઈએ અને મેક્સિમમ આઉટપુટ લેવાનો ટ્રાય કરવો જોઈએ. ખાસ કરીને કેરિયર અને ફાઇનાન્સના એરિયાઝમાં સેવન્ટી અને એટી પર્સન્ટ વાઇબ્સ છે.
એટલે તમારા કાર્યક્ષેત્રમાં જે ઉર્જા હોવી જોઈએ એ તમને બહુ આજે સારા લેવલની મહેસૂસ થશે. કોઈ ડિફિકલ્ટ કાર્ય પેન્ડિંગ પડ્યું છે તો આજે એ કરી લેવાનો દિવસ છે. એ કોઈ પણ કાર્ય હોય, કોઈ ઇમ્પોર્ટન્ટ મિટિંગ હોય, સ્ટુડન્ટ્સ માટે કોઈ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર ભણવાનું બાકી હોય, કોઈ પણ સેક્ટરમાં કાર્ય કરતા લોકો માટે આજે કેરિયર માટે બહુ જ સારો દિવસ છે સિંહ રાશિની વ્યક્તિઓ માટે. ફાઇનાન્સ માટે એટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એ સારી રીતે તો કરી શકશો, પણ સાથે સાથે એનું આઉટકમ પણ તમને બહુ સારું મળશે. એવું પણ બની શકે છે કે તમે જૂનું કોઈ કાર્ય કરેલું હોય, એનું આઉટકમ લેવાનું બાકી હોય તો આજે તમને એનું આઉટકમ મળી જાય. હેલ્થ માટે સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એ પણ એવરેજ કરતાં સારી છે. પ્રફુલ્લિતતા સાથે દિવસ પસાર થઈ શકે છે. સોશિયલ અને લવના એરિયાઝમાં સિક્સટી અને ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા નિયર એન્ડ ડિયર વન સાથેના સંબંધો અને તમારા સામાજિક વર્તુળમાં જે સંબંધો છે એ બધામાં પણ એક એવરેજ અથવા એવરેજ કરતાં વધારે કોસ્મો વાઇબ્સ છે, એટલે સારો દિવસ પસાર થશે. મિત્રો, તમારા માટે આજના દિવસે એક એવરેજ અથવા એવરેજ કરતાં થોડો અનફેવરેબલ છે એવું કહી શકાય. ખાસ કરીને તમારે કેરિયર અને ફાઇનાન્સમાં કેરફુલ રહેવાની જરૂર છે. ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે બંનેમાં. કેરિયરમાં તમને કાર્યક્ષેત્રમાં જોઈએ એવી ઉર્જા મહેસૂસ ના થાય એવું બની શકે છે. કોઈ ડિફિકલ્ટ કાર્ય હોય, ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય તો એ કરવામાં તમને જોઈએ એવી મજા ના આવે, જોઈએ એવી એનર્જી ના ફીલ થાય એવું બની શકે છે. સાથે સાથે તમે જે કાર્ય કરો એનું આઉટકમ પણ તમને કદાચ આજે ડિઝાયરેબલ એટલું જ ના મળે એવું બની શકે છે. એટલે બની શકે તો ઇમ્પોર્ટન્ટ કાર્યને આજે પોસ્ટપોન કરવું જોઈએ બીજા દિવસ માટે, અને જો અનઅવોઇડેબલ છે તો પછી એને વધારે એનર્જી નાખીને, વધારે એફર્ટ્સ નાખીને કરી લેવું જોઈએ. હેલ્થ માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારી પ્રફુલ્લિતતા, ફિઝિકલ અને મેન્ટલ હેલ્થ આજે એવરેજ લેવલની બનેલી રહેશે. સોશિયલ અને લવ માટે પણ ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા સંબંધો, એમાં તમારા આત્મીયતાના સંબંધો અને સાથે સાથે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે એ બધા સાથે એક મધ્યમ સ્તરના સંબંધો કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ બનેલા રહેશે. મિત્રો, તમારા માટે આજના દિવસની હાઇલાઇટ છે સોશિયલ અને લવ. બંને એરિયાઝમાં સિક્સટી અને સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, જે એવરેજ કરતાં ઘણા વધારે સારા છે. એટલે તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે, જેને આપણે નિયર એન્ડ ડિયર વન્સ કહીએ છીએ, તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર્સ હોય, તમારા ફ્રેન્ડ્સ હોય કે પછી તમારા લાઈફ પાર્ટનર હોય, એ બધા સાથે બહુ સારી એક વાઇબ્સ તમે મહેસૂસ કરી શકશો. તમારી વાતને સારી રીતે સમજી શકશે. કોઈ તમારે હૃદયની વાત કહેવાની બાકી છે, પેન્ડિંગ છે, તો તમે આજે સારી રીતે એમને એક્સપ્રેસ કરી શકશો. પ્લસ કોઈ ક્વોલિટી ટાઈમ તમે સ્પેન્ડ કરવાનું વિચારી રહ્યા છો તો એના માટે પણ બહુ સારો દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સ માટે ફિફ્ટી અને સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એવરેજ અથવા એવરેજ કરતાં વધારે સારા વાઇબ્સ કહી શકાય. કાર્યક્ષેત્રમાં તમને મધ્યમ સ્તરની ઉર્જા આજે મહેસૂસ થશે, તમે રૂટીન કાર્યો સારી રીતે કરી શકો છો. પ્લસ ફાઇનાન્સમાં સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કાર્ય કરશો એનો આઉટકમ તમને કદાચ સારું મળી શકે છે, જે કાર્ય એક્સપેક્ટેડ કરતાં થોડું વધારે સારું મળી શકે છે એવું બની શકે છે. હેલ્થ માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતાની દ્રષ્ટિએ આજે એક એવરેજ દિવસ રહેશે.
મિત્રો, આજના દિવસ તમારા માટે અનફેવરેબલ જણાઈ રહ્યો છે. એનો મતલબ એ નથી કે તમારે ડરવાની જરૂર છે, પણ થોડું કેરફુલ રહીને દિવસ પસાર કરવાનો છે, શાંતિથી, ગંભીરતાથી દિવસ પસાર કરવાનો છે અને ખાસ કરીને કોઈ રિસ્કી બિહેવિયરને અવોઇડ કરવાના છે. કેરિયર અને ફાઇનાન્સની વાત કરીએ તો બંનેમાં ટ્વેન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને જોઈએ એવી ઉર્જા આજે ના જણાય એવું બની શકે છે. કોઈ ડિફિકલ્ટ કાર્ય હોય તો તમને આજે એ કરવામાં મુશ્કેલી પડી શકે છે. અને ફાઇનાન્સ પણ ટ્વેન્ટી પર્સન્ટ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ કદાચ તમને એટલું સારું ના મળે. આનો મતલબ આપણે એ કાઢવાનો છે ફ્રેન્ડ્સ કે કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય તમારું તો આજે બની શકે તો અવોઇડ કરો, પોસ્ટપોન કરો બીજા દિવસ માટે, તો વધારે સારું. અને જો અવોઇડ કરી શકાય એવું નથી તો તમે એને વધારે એનર્જી નાખીને, વધારે એફર્ટ્સ નાખીને કરી લેવું જોઈએ. હેલ્થ માટે ટેન પર્સન્ટ વાઇબ્સ છે, એટલે બહુ જ કેરફુલ રહેવાનું છે. ખાસ કરીને જેમની જૂની બીમારી ચાલી રહેલી હોય તો એમને આજે એનું વર્સનિંગ ના થાય, એ બગડે નહીં, એનું ધ્યાન રાખવાનું છે. ખાસ કરીને મેડિકલ એડવાઇસ લઈ લેવાની છે જરૂર પડે તો. સોશિયલ અને લવ એરિયાઝ માટે ટ્વેન્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે એવા વ્યક્તિઓ અને જેમની સાથે તમારા સામાજિક વર્તુળમાં જે વ્યક્તિઓ છે એ બધા સાથે પણ આજે દિવસ એટલો ફેવરેબલ નથી, એટલે તમારે એમની સાથેના રિલેશનમાં પણ ખાસ કેરફુલ રહેવાનું છે. કોઈ ના બોલવાની વસ્તુ તમે બોલી ના જાઓ, કોઈ અનવોન્ટેડ ડિસ્પ્યુટ્સ ના થાય, કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને તમારા રિલેશન્સમાં બની શકે એટલું આજે મૌન રાખશો તો વધારે સારું રહેશે. તો ફરીથી આજનો દિવસ કેરફુલ રહીને સ્પેન્ડ કરવાનો દિવસ છે. મિત્રો, તમારા માટે કેરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ આજે ઓછા મળી રહ્યા છે, થર્ટી પર્સન્ટ અને ફોર્ટી પર્સન્ટ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને જોઈએ એવી ઉર્જા નામ જણાય એવું બની શકે છે. કોઈ ડિફિકલ્ટ કાર્ય હોય તો તમે આજે એને સારી રીતે કરવામાં મુશ્કેલી આવી શકે એવું બને, અને પ્લસ તમે જે કાર્ય કરો એનું આઉટકમ પણ તમને કદાચ એટલું સારું ના મળે એવું બની શકે છે. આનો કન્ક્લુઝન એ છે કે તમારે કોઈ ઇમ્પોર્ટન્ટ મિટિંગ હોય, ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય તો બની શકે તો પોસ્ટપોન કરવાનું છે, અને જો નથી જ પોસ્ટપોન કરી શકાય તો પછી બહુ વધારે એફર્ટ્સ નાખીને તમારે એ કાર્ય કરવું પડશે. હેલ્થ માટે ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારી શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા એવરેજ લેવલની બનેલી રહેશે, એમાં કોઈ મેજર ઇશ્યુ નથી. સોશિયલ અને લવના એરિયાઝમાં ફિફ્ટી પર્સન્ટ અને સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં અને તમારા આત્મીયતાના સંબંધો છે એવા લોકો સાથે તમારું એક મધ્યમ સ્તરનો દિવસ પસાર થઈ શકે છે. મિત્રો, તમારા માટે આજનો દિવસ થોડો અનફેવરેબલ જણાઈ રહ્યો છે. ખાસ કરીને હેલ્થ માટે થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એમાં તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. જૂની બીમારી ચાલી રહેલી હોય તો એનું આજે વર્સનિંગ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને મેડિકલ એડવાઇસ જરૂર પડે ત્યારે ખાસ લેવાની છે. કેરિયર અને ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ અને ફિફ્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં ખાસ કરીને બને એવી ઉર્જા તમને મહેસૂસ ના થાય એવું બની શકે છે. ડિફિકલ્ટ કાર્ય બની શકે તો આજે અવોઇડ કરવું જોઈએ. ફાઇનાન્સ માટે ફિફ્ટી પર્સન્ટ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ તમને એવરેજ લેવલનું મળી જશે એવું બને.
સોશિયલ માટે ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે અને લવ માટે પણ ફોર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારા જેમની સાથે આત્મીયતાના સંબંધો છે એવી વ્યક્તિઓ, જેમ કે તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર્સ, તમારા લાઈફ પાર્ટનર અને તમારા સોશિયલ સર્કલમાં જે લોકો છે, જેમ કે તમારા કલીગ્સ, એ બધા સાથે પણ તમારે આજે કેરફુલ રહેવાનું છે. કોસ્મો વાઇબ્સ એવરેજ કરતાં થોડા ઓછા છે, એટલે મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય, કોઈ ડિસ્પ્યુટ્સ ના થાય, કોઈ ના બોલવાની વાત તમે બોલી ના જાઓ, એ બધાનું ખાસ ધ્યાન રાખવાનું છે અને બની શકે ત્યાં સુધી કેરફુલ અને મૌન રહેવાનું છે. મિત્રો, તમારા માટે આજના દિવસની હાઇલાઇટ છે લવ. લવ માટે સેવન્ટી પર્સન્ટ વાઇબ્સ મળી રહ્યા છે ફ્રેન્ડ્સ. તો તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે, જેને આપણે તમે નિયર એન્ડ ડિયર વન્સ કહો છો, તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર્સ, ફ્રેન્ડ્સ, તમારા અન્ય કોઈ પણ વ્યક્તિ જેને તમે બહુ નજીકના સમજો છો, એ બધા સાથે બહુ સારા વાઇબ્સ મળી રહ્યા છે. બહુ સારો દિવસ પસાર થઈ શકે છે એમની સાથે. તમારી વાતને બહુ સારી રીતે સમજી શકશે. કોઈ તમારી વાત એમની સાથે એક્સપ્રેસ કરવાની બાકી હોય તો એને પણ એના માટે પણ બહુ સારો દિવસ છે. પ્લસ એમની સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવાનું પ્લાન કરી રહ્યા હો તો પણ બહુ સારો દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સ માટે પણ સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે એમાં પણ કાર્યક્ષેત્રમાં પણ તમને આજે ઉર્જા સારી મહેસૂસ થશે. કોઈ ડિફિકલ્ટ કાર્ય કરવું હોય તો આજના દિવસમાં તમે સારી રીતે કરી શકો છો. પ્લસ તમને એનું આઉટકમ પણ સારું મળી રહેશે. હેલ્થ માટે સિક્સટી પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારી શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા પણ આજે સારી બનેલી રહેશે. મિત્રો, આજનો દિવસ તમારા માટે અનફેવરેબલ છે એવું કહી શકાય. એનો મતલબ ડરવાની બિલકુલ જરૂર નથી, પરંતુ એક કેરફુલ રહેવા માટેની આ વાત છે કે તમારે આજના દિવસમાં રિસ્કી બિહેવિયરને અવોઇડ કરવાના છે અને શાંતિથી, ગંભીરતાથી દિવસ પસાર કરવાનો ટ્રાય કરવાનો છે. કેરિયર અને ફાઇનાન્સમાં ટ્વેન્ટી પર્સન્ટ અને ટેન પર્સન્ટ વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને ઉર્જાનો આજે અભાવ ફીલ થઈ શકે છે. કોઈ ડિફિકલ્ટ ટાસ્ક તમે લીધું છે તો એ કમ્પ્લીટ કરવામાં મુશ્કેલી આવી શકે છે. અને ફાઇનાન્સ માટે પણ ટેન પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરો છો એનું આઉટકમ પણ તમને જોઈએ એવું ના મળે એવું બની શકે છે. એટલે કન્ક્લુઝન એ છે કે તમારે ઇમ્પોર્ટન્ટ કાર્ય, કોઈ પણ ફિલ્ડના વ્યક્તિઓ માટે, મીન રાશિની વ્યક્તિઓ માટે ઇમ્પોર્ટન્ટ કાર્ય આજે બની શકે તો પોસ્ટપોન કરવાનું છે અને નથી જ થઈ શકે એવું તો તમારે બહુ વધારે એફર્ટ્સ નાખીને એ કમ્પ્લીટ કરવું પડશે. હેલ્થ માટે પણ ખાસ કેરફુલ રહેવાનું છે, કારણ કે ટેન પર્સન્ટ વાઇબ્સ છે, એટલે તમારી જૂની કોઈ બીમારી ચાલી રહેલી હોય તો એનું વર્સનિંગ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવના એરિયાઝમાં પણ ટ્વેન્ટી પર્સન્ટ અને થર્ટી પર્સન્ટ વાઇબ્સ છે, એ પણ અનફેવરેબલ છે. એટલે તમારા રિલેશન્સ, એ તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર્સ હોય કે લાઈફ પાર્ટનર હોય, ક્યાં તો પછી તમારા સોશિયલ સર્કલમાં જે લોકો હોય, બધા સાથે આજે તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. કોઈ ડિસ્પ્યુટ્સ ના થાય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને બની શકે તો મૌન રાખી શકો તો સૌથી વધારે સારું. સો ફ્રેન્ડ્સ, આ હતી તમારા ચંદ્ર રાશિ બેઝડ જનરલાઇઝ પ્રિડિક્શનની વાત. આનાથી તમને એક બ્રોડ આઈડિયા તો મળે જ છે, પરંતુ સાથે સાથે તમારે તમારી લાઈફના ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન માટે એક ડિટેલ્ડ કન્સલ્ટેશન કરવું છે એક્સપર્ટ jyotish સાથે, તો પણ તમે CosmoGuru ડોટ કોમ પર વિઝિટ કરીને તમારું કન્સલ્ટેશન બુક કરી શકો છો. શુભમ.